આ ખેડૂત ગલગોટાની ખેતી કરીને સારી એવી કમાણી કરી રહ્યા છે. ગુજરાતના ખેડૂતો હાલ પરંપરાગત ખેતી છોડીને અન્ય ખેતી તરફ વળ્યા છે, ત્યારે અમુક ખેડૂતો દ્વારા ઓછા ખર્ચે સારી એવી કમાણી કરવા માટે જુદા જુદા પ્રકારની ખેતીઓ કરવામાં આવતી હોય છે. ત્યારે અમુક ખેડૂતો દ્વારા ફળ પાકોની ખેતી કરતા હોય છે અને અમુક ખેડૂતો દ્વારા સાથે સાથે ફૂલની ખેતીઓ પણ કરવામાં આવતી હોય છે. ત્યારે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના આસરાણા ગામના ખેડૂત કાતરિયા ભાર્ગવભાઈ છેલ્લા પંદર વર્ષથી ફૂલની ખેતી કરી રહ્યા છે. તેઓ દ્વારા પોતાની જમીનમાં ગલગોટા, ગાદલિયા, કલકત્તી સહિતના વિવિધ પ્રકારના ગલગોટાની ખેતી કરવામાં આવી રહી છે. આ યુવાન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેઓ આ ગલગોટાનું વેચાણ મહુવા, રાજુલા, પાલીતાણા સહિતના વિવિધ પ્રકારના માળીઓને હોલસેલ ભાવે વેચાણ કરવામાં આવી રહ્યા છે અને તેઓને પ્રતિ એક વીઘે પચાસ હજાર રૂપિયા જેટલું ઉત્પાદન મળી રહે છે. તેઓને જણાવ્યું હતું કે તેઓને પ્રતિ એક વીઘે બે હજાર રૂપિયા જેટલું આ વાવેતર કરવામાં ખર્ચ થયો હતો. ખેડૂતે જણાવ્યું હતું કે મોટા બજારોમાં વેચાણ કરો છો તો તમને પ્રતિ કિલોના સાઠથી સિત્તેર રૂપિયા ભાવ મળી રહે છે. તહેવારો દરમિયાન ગલગોટાની ભારે માંગ હોય છે, ત્યારે ખાસ કરીને દિવાળીના તહેવારોની આસપાસ બજારમાં ગલગોટાના ફૂલોનો ભાવ સો રૂપિયાથી લઈને એકસો પચાસ રૂપિયા સુધીના પ્રતિ એક કિલોના ભાવ ખેડૂતને મળી રહે છે. ગલગોટાના ફૂલોની ખેતીમાં પાણી આપવાની જરૂર પડે છે. ગલગોટાની ખેતીમાં પાંચથી છ વખત પાણી આપવું પડે છે. ગલગોટાના ખેતીમાં પંદરથી વીસ દિવસના અંતરે પાણી આપવું પડતું હોય છે. ગલગોટાના ફૂલની ખેતીમાં દેશની ખાતર સાથે યુરિયાનો છંટકાવ કરવામાં આવે છે, જેથી ગલગોટાની ખેતી વધુ સારી બનાવી શકે છે.
મારું નામ છે કાતરિયા ભાર્ગવ હરેશભાઈ, તાલુકો છે મહુવા, જિલ્લો ભાવનગર. આ ખેતી અમે પંદરક વર્ષથી કરી છે, જેમાં આમાં કોઈ પણ જાતનું રોકાણ નથી હોતું અને આમાં અમારે આવક પણ બહુ સારી રહી છે. અને આ અમે છેલ્લા પંદરક વર્ષથી આમાં અમે દસ વીઘાના ફૂલ વાવીએ છીએ. આ ગલગોટામાં અમારે કોઈ પણ જાતની રોગ એવું કોઈ આવતું નથી અને આમાં બસ ખાલી એક મજૂરી, ખાલી નિંદામણનો ખર્ચ થાય છે અને આમાં અમારે એક મહિનાની આવક પાંચ લાખ રૂપિયા થાય છે. અને જેમાં કે અમે છોડની વાત કરી તો કલકત્તી છે, લેમન છે, ગુલાબ છે, ગલગોટો છે, બીજલી છે, આવી વગેરેની અમે છોડને ઉછેર કરી છે. અને જેમાં કે છોડ બળે નહીં એ માટે અમે નેટ નેટ હાઉસ કરી. નેટ હાઉસ કારણ કે જેમાં તડકો ઓછો પડે, પવન પણ થોડો મળે અને છોડ બળવા ના કરે. જેને જેમ કે કહેવાય ને, આપણે પૂરતી આપણે કેમ શક્તિ લઈ, એમ જ એમ જ છોડે એને પૂરતી પવન, તડકો કે ભેજ એ એને પૂરતી લે છે. અને આમાં અમારે જો અમારે વેચી તો ભાવનગર છે, સાવરકુંડલા છે, મહુવા છે, અમરેલી છે, રાજુલા છે. આવા અમે વિવિધ શહેરોમાં અમે વેચીએ છીએ. અને આમાં અમારે મજૂરી ખાલી ગણીએ તો અમે પચાસ હજારની મજૂરી થઈને મહિને અમારે પાંચ લાખ રૂપિયા આવે છે.
ભાર્ગવભાઈ, ખાસ પૂછવાનું કે આ તમે ગલગોટાની ખેતી છેલ્લા પંદર વર્ષથી કરો છો, તો આ ગલગોટાની ખેતી રોપ તૈયાર થયા પછી જમીનની તૈયારી કેવી રીતે કરો છો અને રોપણી કઈ રીતની કરો છો તમે?
હા, અમે તો પહેલાં પ્રથમ અમે પાળા બાંધીએ, પાળામાં અમે પાણી પાઈ દઈએ પહેલાં, અને પછી ત્યારબાદ અમે નેટ હાઉસમાંથી ફૂલના છોડવા ખેંચી અને ત્યારબાદ અમે અહીંયા સોંપી. અને એમાં જ અમે ક્યારા કરેલા હોય નાના નાના, એ પ્રમાણે જેમ કે પાંચ ફૂટ છે, ચાર ફૂટના આમ લંબાઈ છે આમ ક્યારા, અને એમાં ચાર ચાર ફૂટની આમ જગ્યા મેલી દઈએ અમે.
ઠીક. ભાર્ગવભાઈ, ખાસ વાત તો એ છે, આ ગલગોટાની ખેતી આપણે કરીએ છીએ, છોડ મોટો થાય તે આ ખેતીમાં ખાસ કરીને જીવાતોનું જોર વધતું હોય છે અને ખેડૂતો પરેશાન થતા હોય છે. તો આ ગલગોટાની ખેતીમાં કોઈ એવી રોગ જીવાત આવે છે કે કેમ, તો એનું નિયંત્રણ કઈ રીતે કરવું તે જરાક વિગતથી જણાવશો ને?
જો આમાં તો પણ પહેલાં પ્રથમ કોઈ પણ એક રોગ કે કોઈ પણ જાતની એક દવા કે રોગ કે એવું કાંઈ આવતું નથી. આમાં એકે પ્રકારના માલ કે ઢોર કે કોઈ ખાતું નથી. આમાં બસ આ ખાલી કડવું એક છોડ આવે છે, જેના કારણે કોઈ પણ માલ કે જીવાત કે કોઈ બેસી ન શકે.
ભાર્ગવભાઈ, આ ગલગોટાની ખેતીમાં એક વીઘે મજૂરી ખર્ચ કેટલો લાગતો હશે?
મજૂરી ખર્ચે એક વીઘે તો બસ બે હજારનો ખર્ચ.
ઓકે. આ સિવાય કોઈ તમે ખેડૂતોને સંદેશો આપવા માંગો છો?
હા,
શું કહેશો આપ?
અમે બસ અમે તો એમ કહીશું કે આ ફૂલ કર્યા જેવું છે. આમાં કોઈ પણ જાતની કોઈ પણ આમ તો ગણી તો કોઈ પણ જાતની મહેનત જ નથી. અને આમાં મહેનતમાં તો બસ એક ખાલી ટાઈમે ટાઈમ ફૂલ ઉતારવા પડે અને ટાઈમે ટાઈમ પાવું પડે, બસ ખાલી આમ દેખરેખ રાખવી પડે. અને અમારે બીજા ખેડૂતો છે પણ એને અમે કીધું છે, પણ એ કીધું અમને સહાય થોડીક કરજો તો અમે ફૂલ બે વધારશું.
ઓકે, આભાર.